કોલેજ થોડું કામ છે એટલે કોલેજ જઈએ છીએ મિત્રો. બાકી ચલો મિત્રો પ્રેન્ક કરવાનું. ચલો મમ્મી સાથે પ્રેન્ક કરવાનો છે. હમણાં મમ્મી ફોનમાં વાત કરે છે અત્યારે, પછી પ્રેન્ક કરીએ આપણે. પેન પણ વાતાવરણ જોવો મિત્રો, કેવું ટોપ છે મિત્રો. વાતાવરણ તમને દેખાડું મિત્રો, તમે જોવો મિત્રો વાતાવરણ કેવું થઈ ગયું છે મિત્રો. ફૂલ મિત્રો ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા મજામાં? બધાને ભાઈ જય શ્રી રામ અને મહાદેવ. આપણે મિત્રો અત્યારે કેટલા દિવસથી બ્લોગ નહોતો બનાવતો અને આજે ભાઈ બ્લોગ બનાવ્યો છે, કારણ કે મિત્રો આપણે બહાર ગયા હતા મામારા સપ્તાહમાં અને ભાઈ ત્યાં આપણે બ્લોગ બનાવ્યો તો પણ નથી નાખ્યો ભાઈ, કારણ કે એમાં થોડોક વાંધો આવી ગયો. બરોબર જ છે, પણ થોડોક આમ મિત્રો અવાજ નહોતો આવતો એટલે. અને ચલો ભાઈ એ અવાજ સરખો થઈ ગયો તો મિત્રો મેં વોઇસ ઓવર કરી નાખ્યું હતું, પણ એ ભાઈ બધા વિડીયો ડિલીટ કરી નાખ્યા છે. અને ભાઈ ગેલેરીમાં ડસ્ટબિન આવે એમાંથી પણ મેં ડિલીટ કરી નાખ્યા છે. એટલે અને અત્યારે મિત્રો આપણે ખબર છે તમને પ્રેન્ક કરવાનું હતું મમ્મી સાથે. એ પ્રેન્કની મિત્રો આજે પેન આવી જવાની હતી, એટલે મિત્રો ચલો આજે પેન પણ લેતા આવીએ. અને મિત્રો અહીંયા અમારા બુકમાં ભલમાંથી પગડી ગયો, કારણ કે મિત્રો હું સવારમાં લેસન કરું છું, કારણ કે કેટલા દિવસ હું કોલેજ નહોતો ગયો, ત્રણ ચાર દિવસ. અને ચલો અત્યારે ભાઈ મિત્રો હવે આપણે મમ્મી મકાઈનો ચેવડો બનાવે છે, પછી આપણે ખાઈ લઈએ અને પછી મિત્રો આપણે જઈએ. અને મિત્રો આપણે તબલા પણ કાઢ્યા છે બહાર, કાલે રાતના વગાડતા હતા મિત્રો તબલા. મિત્રો આપણે તબલા ક્લાસીસમાં પણ જવાનું છે આજે. અને મિત્રો ચલો આપણે પાછા ઘડીક વાર લેસન કરી નાખીએ મિત્રો. ઇંગ્લિશનું કરતા હતા, ઇંગ્લિશનું, પછી મિત્રો આપણે ડ્રોઈંગનું પણ કરવાનું છે. ચલો અત્યારે આપણે મકાઈનો ચેવડો થઈ જાય એટલે ખાઈ લઈએ. ભેળ બનાવી નાખી છે મિત્રો ભાઈ મેં બનાવી. પછી મિત્રો તમે જુઓ મિત્રો કેવી મસ્ત બની છે મિત્રો ભેળ આપણી. અને ચલો આપણે હવે ખાઈ લઈએ અને પછી આપણે મિત્રો જમવાનું પણ છે. મિત્રો આ જમવાના ટાઈમે આપણે ભેળ ખાઈએ છીએ મિત્રો, તમને ખબર છે. પછી આપણે પેન લેવા જવાનું છે. ચલો આપણે હવે ખાઈ લઈએ ભેળ. હવે ભેળ ખાઈ લીધી છે. ચલો ભાઈ આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. અને ભાઈ આપણને ભૂખ નથી લાગી, કારણ કે મિત્રો હવે ફૂલ પેટ ભરીને ભેળ ખાઈ લીધી છે. અને ચલો મિત્રો આપણે હવે ઇંગ્લિશનું લેસન પણ કરવાનું છે, પણ ઘડીક વાર એને આપણે કરશું. અને અત્યારે મિત્રો વરસાદ જેવું મોસમ પણ થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં. અને ચલો અત્યારે ભાઈ આપણે મિત્રો ઘડીક વાર ટીવી જોશું. કેટલા દિવસથી મિત્રો આપણે ટીવી પણ નથી જોયું. ચલો ઘડીક વાર આપણે તારક મહેતા જોઈએ. આપણા મિત્રો તબલા પણ આપણે સાહેબને ફોન પણ કરવાનો છે, આજે કેટલા વાગે આવવાનું છે. ચલો પહેલાં આપણે મિત્રો ફોન કરી લઈએ સાહેબને પહેલાં, પછી આપણે ટીવી જોઈએ. ફોન કરી લીધો છે સાહેબને. અને ભાઈ અત્યારે હવે આપણે જવાનું છે પાંચથી છ કાં તો છ થી સાત જવાનું છે મિત્રો, કલાક જાવ. અને ચલો આપણે હવે ભાઈ આપણે ઘડીક વાર ટીવી જોશું અને પછી આપણે તમને ખબર છે પ્રેન્ક કરવાનું છે, એટલે પેન લેતા આવીએ. અને ભાઈબંધનો ફોન આવ્યો તો આનંદનો ભાઈ, ચલો આપણે એને ફોન પણ કરી લઈએ સાથે ટીવી જોતા જોતા. આપણે અત્યારે ભાઈ બહાર આવી ગયા છીએ અને અત્યારે મિત્રો વાતાવરણ જોવો મિત્રો કેવું ટોપ છે મિત્રો. વાતાવરણ તમને દેખાડું મિત્રો, તમે જોવો મિત્રો વાતાવરણ કેવું થઈ ગયું છે મિત્રો. ફૂલ મિત્રો આકાશ સામે બાજુ જોવો મિત્રો, આપણો બેગ મિત્રો સુકાય છે મિત્રો, કપડાં બધા સુકાય છે મિત્રો. ટીવી જોતા જોતા મિત્રો મેં જોયું કે ભાઈ બહુ અંધારું થઈ ગયું છે મિત્રો, તમે જોયું હશે મિત્રો. અને ભાઈ આપણા ભાઈબંધના પણ ઘરે પણ જવાનું છે અત્યારે હમણાં થોડીક વાર રહીને ભાઈ બે અઢી વાગે, અને અત્યારે વાગ્યો છે એક અને ચાર સુધી. ચાલો આપણે ઘણી વાર ટીવી જોઈએ. હવે ભૂખ તો નથી લાગી એટલે જમવાના તો નથી આપણે. વરસાદ શરૂ થઈ ગયો છે મિત્રો, વરસાદ શરૂ થઈ ગયો છે મિત્રો. તમે જોવો મિત્રો, જો મોટા મોટા છાંટા આવવા માંડ્યા છે મિત્રો.
અને તમે જુઓ મિત્રો, સામે સોલર ઉપર મિત્રો પક્ષી પણ બેઠું છે, તમે જોયું હશે મિત્રો. ચલો આપણે અંદર વ્યા જઈએ મિત્રો. થોડોક થોડોક ઝરમર ઝરમર શરૂ થઈ ગયો છે મિત્રો. અવાજ પણ આવતો હશે છાપરાનો મિત્રો, બહુ મોટા મોટા છાંટા કરે છે. ચલો આપણે ઘડી પર પાછા ટીવી જોવા માંડીએ પાછા. બાજુવાળા આંટીએ ભાઈ પૂરણપોળી આપી છે, એટલે મિત્રો આપણે પૂરણપોળી ખાઈ લઈએ મિત્રો. આપણે જમવાનું તો પણ નથી. ભાઈ પાછો વરસાદ શરૂ થઈ ગયો છે મિત્રો, ધીમો ધીમો. અને તમે જુઓ મિત્રો, પાણી અહીંયા ભરાઈ ગયું મિત્રો. અને ધીમો ધીમો ભાઈ વરસાદ પણ શરૂ થઈ ગયો છે પાછો. ચલો આપણે મિત્રો પૂરણપોળી ખાઈ લઈએ અને પછી તમને મળીએ. પછી ભાઈ કોલેજે થોડું કામ છે એટલે કોલેજે જઈએ છીએ મિત્રો. પાછું વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, એટલે ચલો જલ્દી આપણે ભાઈ કોલેજેથી જઈને વહી આવીએ. અને મિત્રો ભાઈ પ્રેન્ક તો આપણે કરવાનું છે, તમને ખબર જ છે. તો ચલો મિત્રો ભાઈ આપણે કોલેજે જતા આવીએ. આવી ગયા છે ને મિત્રો, આપણે પેન પણ લેતા આવ્યા મિત્રો. જુઓ મિત્રો પ્રેન્ક વાળી. ચલો મમ્મી સાથે પ્રેન્ક કરવાનો છે. હમણાં મમ્મી ફોનમાં વાત કરે છે અત્યારે, પછી આપણે પ્રેન્ક કરીએ. આપણે પેન પણ આવી ગઈ છે. એ આપણું પ્રેન્ક થઈ ગયું છે, કારણ કે ભાઈ મારી બેને કહી દીધું કે આમાં મિત્રો કરંટ લાગે છે, એટલે મારા મમ્મીએ કહી દીધું, એટલે મારા મમ્મીએ અડી જ નહીં પેન. મિત્રો મસ્ત, કાંઈ વાંધો નહીં, આપણે બીજું કોઈક મળે ભાઈબંધ ભાઈબંધ તેની સાથે પ્રેન્ક કરવાનું છે મિત્રો. તમે જુઓ મિત્રો પેન મિત્રો, એકવાર હું ટ્રાય કરું તો મિત્રો કરંટ લાગી ગયો. હાલો ચલો મિત્રો, ભાઈ આપણે ચા રેડી થઈ ગઈ છે, એટલે મિત્રો આપણે ચા પી લઈએ મિત્રો. તમે જુઓ મિત્રો, આપણી ચા રેડી છે. તો ચલો આપણે ચા પી લઈએ મિત્રો. આપણે હેડફોન પણ લઈ લઈએ, ઘડી ઘડી યુટ્યુબ જોઈએ મિત્રો. કારનું લેસન કરવા હતા મિત્રો, એટલે ભેગું થઈ ગયું છે, એટલે પછી પાછું મિત્રો લેસન કરવા બેસી જવાનું છે. એટલે ચલો જલ્દી આપણે ચા પી લઈએ. ઘરે આવી ગયા છીએ અને ભાઈ આપણા ક્લાસીસ ગયા હતા મિત્રો, મેં નહોતું કીધું. અને ભાઈ ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે મિત્રો ફોન ચાર્જિંગમાં મૂકીને ગયો હતો. અને ભાઈ આપણે ક્લાસીસ સીધા આપણે ઝાંઝરે ગયા હતા, કારણ કે આજે શનિવાર છે એટલે મિત્રો. અને ભાઈ અત્યારે ચલો ભાઈ આપણે જમવા માટે બેસી ગયા છે. અત્યારે મિત્રો કેટલા વાગ્યા છે મિત્રો, બે મિનિટ કહું ફોનમાં જોઈને, સવા દસ થઈ ગયા છે મિત્રો. અને ચલો આપણો ભાઈ હવે જમો જમી લઈએ, પછી મિત્રો આપણે ભાઈ ફ્રી ફાયરનો વીડિયો પણ બનાવવાનો છે, પછી વીડિયો બનાવી નાખીએ. ચલો આપણે ખાઈ કે પહેલાં જમી લઈએ. જમી લીધું છે અત્યારે મસ્ત, અને ભાઈ ભીંડાનું શાક હતું. અને આપણે અત્યારે જમી લીધું છે મિત્રો. અને ભાઈ આપણે અત્યારે લેસન કરવાનું છે મિત્રો. લેસન આપણે લઈ લીધું છે મિત્રો. અને ભાઈ આપણે સાથે હેડફોન પણ લઈ લીધા મિત્રો. આપણે પોલી પેનથી લખીએ છીએ મિત્રો, તમને ખબર જ કરંટ લાગે એ. અને ચલો ભાઈ આપણે લેસન કરી નાખીએ અને પછી ભાઈ આપણે થોડુંક કાલે કરશું. અને ભાઈ સાથે થંબનેલ પણ એડિટ કરી નાખીએ. પછી મિત્રો ભાઈ ફ્રી ફાયરના શોર્ટ વીડિયો પણ બનાવવાનો છે. અને ચલો ભાઈ અત્યારે આપણે પછી સૂઈ જવાનું છે મિત્રો, બીજી કાંઈ નથી કરવાનું. અત્યારે વ્લોગને એન્ડ કરીએ. આ મિત્રો વ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે તમને નવા રૂમમાં તમને મિત્રો મળીએ. બધાને thanks for watching, bye bye.